બાકડિયા બકરા તારે ભાતી હરજી, બાકડિયા બકરા તારે રે. વન વાગડા તારે ભાતી હરજી, વન વાગડા તારે રે. અરે લાવ લાવ, માથે તાપ ઘણો છે અને સામે વડલો અને એક મંદિર છે, તો બકરાને સાયલે બેસાડી અને થોડું જમી પણ લઉં અને ભગવાનના થોડા ભજન કરી લઉં.
અરે લાવ, સામે કોઈ મંદિર જેવું દેખાય છે તો તેની પાસે જવું.
અરે મોરલી રે ઝાડ જુમના નથી રે, મોરલી રે ઝાડ જુમના નથી રે. વગાડે બળ પાંચ વીરો રે, હાલો જોવા જઈએ.
અરે લાવ લાવ, સામે કોઈ મંદિર જેવું દેખાય છે અને ત્યાં વડલો પણ છે, ત્યાં જઈને જોવું કે કોઈ છે. અહીંયા તો કોઈ ગોરદેવ જેવું દેખાય છે. ગોરદેવ, ઓ ગોરદેવ.
આ મથી આડો પડ્યો તો આ કોણ લોહી પીવા આવી ગયું? ભાઈ શું કામ તાર?
અરે ગોરદેવ, થોડો રોટલો પડ્યો હોય તો મને આપો ને.
અરે ભાઈ, તારી ભૂખ લાગી હોય તો કઈ ગામમાં ને શહેરમાં જ આવું તું ને.
અરે ગોરદેવ,
વગડા વગડા પર રોટલો ક્યાંથી મળે?
અરે ગોરદેવ, મને ભૂખ બહુ લાગી છે. કદાચ તમારી કામડી તપાસ કરી જુઓ, કદાચ તેમાં કટકો રોટલો પડ્યો હોય તો.
તું થોડોક જ મોડો પડ્યો, હાલ જ મેં જમી લીધું, હવે મારા પાસે કઈ રોટલો પણ નથી વધ્યો, ચપ્પુ પાણી હતું એ પણ પી લીધું.
અરે નહીં નહીં ગોરદેવ, તમારી કામડી તપાસ કરી જુઓ, કદાચ એમાં કટલો રોટલો પડ્યો હશે તો મને આપી જવો ને.
ઠીક છે, તું કહેતો હોય તો હું ત્યારે કામડી તપાસ કરી લઉં. નસીબમાં ટુકડો તો નહીં રહ્યો, લે આટલો જ છે, ચાલશે ને?
ચાલશે, પણ લ્યો ગોરદેવ, અડધો તમે પણ ખાઓ મારી સાથે.
હવે તમે ખાઈ લો પછી હું ખાઉં.
નહીં નહીં, પેલા તમે ખાઓ ને પછી હું ખાઉં.
કઈ થશે તો નહીં ને?
કઈ નહીં થાય.
અરે ગોરદેવ, મને લાગે છે અહીંયા ક્યાંય પાણી નથી, પણ મને સામે કોઈ તળાવ જેવું દેખાય છે, તો તેની પાસે જાઓ અને મારા માટે પાણી પણ ભરી લાવો.
અરે હવારે જે તલાવના હોહરો હું હાલ્યો આવ્યો બકરા લઈ, એક ટીમ્પુ પાણી નહીં.
પણ નહીં ગોરદેવ, તમે જાઓ અને તપાસ કરીને આવો, અને મને બહુ પાણીની તરસ લાગે છે ગોરદેવ.
ભલે તું કહેતો હોય તો જાવ હોય. હા હા હા, શું સવારે તો બકરો લઈને હોહરો ને એક ટીપુ પાણી પણ નતું. આ જરૂર કોઈ સાધુ મહાત્મા નહીં, કોઈ ઈશ્વર પરમેશ્વર લાગે છે. અને અત્યારે સલોસલ સલકાય છે. લો સાધુ મહારાજ, આ પાણી.
અરે ગોરદેવ, તમારા આટલા બકરામાંથી થોડું દૂધ તો પાવો.
અરે મહારાજ, મારા બકરા બધા બાખડિયા છે.
નહીં ગોરદેવ, પેલા સીધડા નીચે જાઓ, કદાચ એક બકરી હશે, તેને દૂધ દોઈને આવો.
ભલે લાવો, તમે કહેતા હોય એ પણ કરી લો. તલાવમાં પાણી આવી ગયું તો બકરામાં પણ કંઈક તો થશે. બાખડિયા બકરા દોવે ભાતી હરજી, બાખડિયા બકરા દોવે રે. એ શારદામ શારદામ દોવે ભાતી હરજી, શારદામ શારદામ દોવે રે. અરે સાધુ મહારાજ, લો દૂધ. પણ પેલું એટલું કહી દો કે આ દૂધ પીધા પછી હવે કઈ નહીં માગું.
આ દૂધ પીધા પછી હવે હું કઈ નહીં માગું. અરે લો ગોરદેવ, આ થોડું દૂધ તમે પણ પીવો. અરે ગોરદેવ, લાગો છો તમે કૃષ્ણ ભગવાનને બહુ માનો છો, તે જેવો એ સચ્ચું મને કહ્યો.
અરે પ્રભુ, તમારી સાચી ઓળખ આપો. મને સમજાતું નથી કે તલાવમાં પાણી કઈ રીતે આવ્યું, ગાયને દૂધ કઈ રીતે આવ્યું. તો તમે કંઈક મહાન પુરુષ છો, તો તમારું સાચું રૂપ મને બતાવો પ્રભુ.
અરે ગોરદેવ, તમારે મારું સાચું રૂપ જોવું હોય તો થોડી વાર ઓમના ફરજો.
ભેદ વિરુદ્ધનું રૂપ લઈને ના આવતા હો, નકર મારા કજર કાળજા પોતા.
સારું, તમે બેસી જો જાઓ.
અરે ગોરદેવ, તમે બેસી તો જ્યાં, પણ એક અવળા ફરીને એક ભજન ગાઈ લ્યો.
ભજન ગાઈ લઉં એમ? ગો ગો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
ગોકુળમાં ગાયું તારી તમે વાત જગતમાં જાહેર છે. એ મથુરાની જેલમાં જન્મ્યા હતા, ગોકુળની ગલીઓમાં ઉછર્યા હતા. અમાઈ માખણ ચોરી ખાતા તમે એ વાત જગતમાં જાહેર છે. ગોકુળમાં ગાયું સારી તમે એ વાત જગતમાં જાહેર છે. એ મામા માસીને મારે તમે નાથીને નાગને નાથ્યા તમે. મામા માસીને મારે તમે નાથીને નાગને નાથ્યા તમે. એ ખૂબ જાના ચંદન લીધા તમે એ વાત જગતમાં જાહેર છે. તે ગોકુળમાં કુળમાં ગાયું ચારી તમે, વાત જગતમાં જાહેર છે.
અરે ભગત, આ જોઈ લો મારું અસલી રૂપ.
વૃંદાવન રાસ રચાયો તમે, નાતુના મનને પાવ્યા તમે.
અરે હરજી ભગત, આ જોઈ લો મારું અસલી રૂપ.
એ મધુવનમાં બંસી બજાવી તમે, વાત જગતમાં જાહેર છે. આવરું જોઈ મારા બકરા લઈને તો નહીં ગયો ને, મને જોવા દે ને અસલ કોણ હાર્યું. અરે પ્રભુ, તમે હવે મારા રાત મારે ઝૂંપડીએ પધારો ને મારા ઝૂંપડીને પાવન કરો પ્રભુ.
અરે હરજી ભગત, હાલ તો મારે મોડું થાય છે, મારે પોકરણગઢ જવાનું છે, અજમલ રાજાના ભાજિયા મેળા ભાગવા જવાનું છે.
નહીં પ્રભુ, આવો તો આજ રે આજ.
અરે હરજી ભગત, હું કોક દિવસ આવીશ તમારી ઝૂંપડીએ.
અરે નહીં પ્રભુ, અરે આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ પ્રભુ, મારી ઝૂંપડીએ. એ આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાભજી, સુકોરે રોટલો પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ખાટલા કે ગોદડા, મારી ઝૂંપડી નથી ખાટલા કે ગોદડા.
આ ફાટેલી ધાવડી હોય પ્રભુ મારી ઝૂંપડીએ. એ આવો તો યાદને પ્રભુ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી મેળ્યું કે બંગલા, મારી ઝૂંપડીએ નથી મેળ્યું કે બંગલા, આ તૂટેલી ઝૂંપડી હોય પ્રભુ મારી ઝૂંપડીએ. એ આવો તો યાદને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. અરે પ્રભુ, અમારી ઝૂંપડી.
અરે હરજી ભાથી, આ તમારી ઝૂંપડી કેમ શાન સૂની સૂની લાગે છે મને?
અરે બાપા, મારી ઝૂંપડી એક લાલ કૂતરો છે અને બાખડિયા બકરા છે અને હું પણ છું. કઈ રીતે સુની પ્રભુ?
અરે હરજી ભાથી, તમે પરણાના નથી?
ના, હું સાવ કુંવારો છું.
તો આજે તમને રામદેવ મનવે છે કે તમે પરણી લો.
અરે પ્રભુ, મને પરણાવીને આ માયાની જંજાળમાં સુકા ફસાવા માંગો છો? મારે નથી પરણવું બાપા, મારે નથી પરણવું.
અરે હરજી ભાથી, અત્યારે કળિયુગ ચાલે છે તો પરણવું સત્ય છે.
નહીં પ્રભુ, મારે નથી તો પરણવું જ નથી પરણવું.
હે બાબા રામદેવ પરણાવે, એ તમે પરણો ભાથી હરજી, પરણો ભાથી હરજી.
અરે કળજુગ મેં કુંવારા રે રવા દો, અરે કળજુગ માં કુંવારા રે રવા દો, મને રામદેવ પરણાવે, મને ભાલાવાળો પરણાવે, મારે નથી પરણવું બાપજી, મારે નથી પરણવું પીરજી.
લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે.
હો લુગઈ આવે તો પીરજી કપડા રે માગે. હો કપડા હું કઠે લાવું મારા પીરજી, કપડા હું કઠે લાવું મારા પીરજી. મન ભાલા વાળો પરણાવે, મન લીલા ને જવાડો પરણાવે. મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું બાપજી.
હે કપડા જોવે તો તમને કપડા લઈ આપો, કપડા જોવે તો તમને કપડા લઈ આલો. તારો કાપડિયો બની આવું બાતી હરજી, તારો કાપડિયો બની આવું બાતી હરજી. રામદેવ પરણા તમને ભાલા વારો પરણાવે, આજે પરણી લ્યો ભાતી હરજી, પરણ્યો ભાતી હરજી.
એ કપડા આપો તો પીરજી ધજા શિવડાવું, કપડા આપો તો ભાતી ધજા શિવડાવું. એ ધર્મની ધજા લે રાવું મારા બાપજી, ધર્મ ધજા લે રાવું મારા પીરજી. રામદેવ પરણાવે, મારે ભલા વાળો પરણાવે. મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
લુગઈ આવે તો પીરજી ઘરેણા રે માગે. હો ઘરેણા હું કઠે લાવું મારા પીરજી, ઘરેણા હું કઠે લાવું મારા પીરજી. મન રામ દે પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
હે ઘરણા જોવે તો બાથી ઘરણા લઈ આલો, ઘરણા જોવે તો બાથી પરણા લઈ આલો. તારો નીરો થઈ આવું બાધી હરજી, તારો નીરો એ થઈ આવું બાધી હરજી. રામ દે પરણાવે તમને ભાલા બારો પરણાવે, તમે પરણ્યો હરજી ભાતી, તમે પરણો હરજી ભાતી.
કરણા આપો તો પીરજી છતર બનાવું. કરણા આપો તો પીરજી.